નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં હું નિકુંજ પર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે લોકસભા ચૂંટણીને કારણે ઉનાળુ વેકેશન કેન્સલ, શિક્ષણ વિભાગનો મહત્વનો ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં અમારી જે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ બનાવવામાં આવી છે, તે બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમને હરેક માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. મિત્રો, મેં ચેનલ પર શાળા ધોરણ 10, ધોરણ 12, શાળા લેવાની, કોલેજ લેવલી, પછી શિક્ષણ ભરતી પરિપત્ર, સરકારી કર્મચારી હોય, પછી આંગણવાડી બાબત તમામે તમામ મારી સાચી સહિત માહિતી મળતી રહેશે. તો તમે અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નિયામક કચેરી વેકેશન જાહેર કરી, ચૂંટણી પંચના આદેશ પર નિર્ણય ફેરવ્યો. શાળામાં 6 મેથી વેકેશનનો પરિપત્ર સ્થગિત થયો, હવે નવી તારીખ જાહેર કરવામાં આવશે. શિક્ષકોની ચૂંટણી કામગીરી ઓર્ડર થયા હોવાથી વેકેશન ઠેલાશે તો નવ સત્ર વિલંબ પણ થઈ શકે છે. તો મિત્રો, પ્રાથમિક શાળામાં 6 મેથી ઉનાળુ વેકેશન જાહેર કરવામાં પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા પરિપત્ર કરાયો હતો. બીજી તરફ શિક્ષકોની ચૂંટણી કામગીરી ઓર્ડર થયેલા હોવાથી એક જ દિવસમાં નિર્ણય ફેરવી નાખ્યો છે. આગામી દિવસમાં હવે નવી તારીખ જાહેર કરવામાં આવશે. પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા કરાયેલી પરિપત્ર જણાવ્યું હતું કે શાળામાં ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવેલી સૂચનાઓ અંતરથી આપવામાં આવેલ છે, જે આગળથી બીજી સૂચના નહીં મળે ત્યાં સુધી સ્થગિત કરવામાં આવશે. વેકેશન ઠેલાશે તો નવું સત્ર શરૂ કરવા વિલંબ થશે. રાજ્યની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક કેલેન્ડર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. શિક્ષણ બોર્ડના શૈક્ષણિક કેલેન્ડરમાં દિવાળી અને ઉનાળુ વેકેશન તેમજ પરીક્ષાના કાર્યક્રમ નક્કી કરવામાં આવતા હોય છે. બોર્ડના કેલેન્ડર મુજબ ગઈકાલે મંગળવાર જે પ્રાથમિક શિક્ષણની નિયામક કચેરી દ્વારા પ્રાથમિક શાળામાં ઉનાળુ વેકેશન તારીખ જાહેર કરવામાં આવી હતી, પરંતુ નિયામક કચેરી દ્વારા તમામ જિલ્લાનું શિક્ષણના અધિકારી ઉદ્દેશી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. 6 મે 2024થી 9 જૂન 2024 સુધી કુલ 35 દિવસ શાળામાં વેકેશન આપવામાં આવ્યું હતું, પરંતુ આ તારીખ 10 જૂન 2024 નવા શૈક્ષણિક પ્રારંભ કરવામાં રહેશે. પરંતુ બીજી તરફ લોકસભા ચૂંટણીને લઈને રાજ્યની પ્રાથમિક શાળામાં તેમજ હાઈસ્કૂલ શિક્ષકોનું ખાસ ચૂંટણી કામગીરી માટે 9 મે સુધી ઓર્ડર થયેલા હોવાનું જાણવા મળ્યું છે. આ મિત્રો, તમારી શાળામાં 6 મે વેકેશન જે પરિપત્ર જે સ્થગિત કરી દેવામાં આવ્યું છે, હવે નવી તારીખ આપવામાં આવશે તો ક્યારે તારીખ આપવામાં આવશે, કેટલા દિવસનો ફેરફાર થશે, સંપૂર્ણ માહિતી કોઈ અપડેટ આવે, પરિપત્ર આવશે તમે જાણ કરવામાં આવશે. તો ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વિડીયો સાથે. Thank you very much.